હા, જોબુડો આવી ગયો હવે. જોબુ જબરજસ્ત આયા. હો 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 હો, ઊન તો કાળા ભમ્મર જોબુ આયા છે, ડાળા ડાળા હેંચી પડ્યા છે. ઓહો હો હો હો, જબરજસ્ત આયા હો મારા બડા. લાય થોડા થોડા તગારા ભરીને લઈ જુ, થોડો તગાર ભરીને લઈ જુ ફટાફટ. અમે કેટલો વળગ્યો છે જુઓ. ઓહો હો હો, આખો ડાળે ડાળે હેંચી રહ્યા છે ને. ફટાફટ વેણી લઉં ને. જબરજસ્ત વળગ્યા છે, કેટલા ભોયે પડ્યા છે. ઓહો હો હો, ઢગલે ઢગલા પડ્યા છે. ઉપર કરતા વધારે તો ભોય પડી ગયા મારા બેટા, ગરી ગયા લાગે હો. વાયરો છે એટલે ભોય પડ્યા. હા, ગયા છે. હા, કેટલાય પડ્યા, જબર પડે મારા બેટા હો. જોબુ જોબુ માટે તો કોઈ ના ના પાડે. જોબુ તો તારે બધાના બોરે બોરે જોબુ વરાવાયેલા હોય છે, ક્ષેત્રે ક્ષેત્રે જોબુડા હોય, કોઈ ના નહીં પાડતું. ખાવામાં તો જોબુ તો બાપડા કોઈ ના નહીં પાડતું. જોબુ વળી શું વળી આમાં જોબુ આ તો શું છોકરે ખાય. અને જોબુ તો સારું, ડાયાબિટીસ વાળો માણસ હોય ને, ડાયાબિટીસ વાળો, એના માટે જોબુ સારું પાછું. ડોક્ટર એમ જ કહે છે કે જોબુ ખો. ઊંચો છે બહુ મારો બેટો, બહુ ઊંચો છે.
ઓવે ઓવે, બહુ ઊંચો છે એ તો. ચડીને તોડી લો, ના હોય તો તમારા બાપા હોય વાઈ ગયા છે જોબુ.
હા યાર, થોડોક લીધા હવે છોકરા માટે લીધો છે.
ઓવે, તમારે તો રોજ છોકરા માટે જ વેણવા આવે છે ને, તો તમારા માટે કોઈ દાડો વેણવા આવ્યા છે? જોબુ બહુ ઊંચો છે, ચડો તમે તાર
ના ના, ચડ્યો તો નહીં, હવે તો ચડ્યો હું યાર.
ચડી જો કે તમે તાર. તમારા ડોહા વાઈ ગયા હોય કે જોબુ 100 વર્ષે જોબુડો ઉગે છે, હવે નહીં અમને જોબુ ખાતા.
આ યાર બધાના બોરે બોરે જોબુડા છે, તમે કેમ યાર આમ કરવા મળ્યા ખબર નહીં પડતી.
તો બધાને તોથી વેણી લો ને, હોય કે હું કઈ જોબુ વેણવા આવ્યા છે? અને આ બધા આટલા બધા જોબુ કોને પૂછીને વેણ્યા છે?
હવે એમાં હું જોબુ શું પૂછવાનું હોય વળી યાર?
ના, તમારા બાપા એ તમારા ડોહા વાઈ ગયા એટલે તમારે ના પૂછવાનું હોય.
તારે આ તમારા ડોહા હતા કોઈ દાડો ના નહીં પાડતા, તમે કેમ આવા પાછા ખબર નહીં પડતી.
એ તો મારા ડોહા ના ના પાડે, પણ હું તો એવો નહીં હોય.
તો વળી અમે તો શેઠા પાડોશી છે, હવે શેઠા પાડોશી તો આવવાના જ છે કે આવવાના?
બધા અમારા ડોહાએ બધું આલી આલીને બધું સાફ કર્યું છે, તાર નહીં કશું ભેગું કર્યું. એટલે અમારે હવે છે ને કોઈને આલવાનું નહીં, બધું ભેગું કરવા માટે રાખ્યું છે. આ જોબુ મારે વેચવાના છે વેણી વેણી, તમે વેણી વેણી હેડ્યા છો. આ બહુ ગરમ જોબુ વેણી નાખ્યા છે. આનો ભાવ કેટલો આવે તમને ખબર છે? તો 40 રૂપિયા કિલો જોબુ છે.
એ તો હોય તો ખરી. હવે બધાના ક્ષેત્રે ક્ષેત્રે જોબુડા વાયા, કોઈ ના નહીં પાડતો. તમે પહેલી વખત જિંદગી પહેલી વખત ના પાડ્યું.
આ તો વેણી લઈ લો, બજારમાંથી લઈ લો ને જોબુ, પૈસા ખર્ચીને શું કા પૈસા નહીં ખર્ચતા?
અરે અમારે જોબુડો વાયો છે પણ નેનો છે, હજી આયા નહીં.
અરે
આવશે એટલે તમે તાર લઈ જાજો, આનાથી ડબલ લઈ જાજો.
ઓ તમારે નેનો છે એટલે હોય કઈ હેડે આયા જોબુ લેવા એમ ને લાલભાઈ તો મફતના જોબુ ભારી ગયા છે, રૂપિયા ખર્ચો, મફતનું ખાવાનું ના આવે વિચારશો.
હા યાર, બજારના જોબુ કેવા હોય ખબર છે? અરે ખાટા બૈડ હોય છે.
હા તે લાવો હો, આ ખાતા જ છે, એ કશું ન મળે એમાં કોઈ શરમ ના હોય કાઢું છે.
અરે હાલો, આટલા આટલા લઈ જાવ છો, હવે નહીં લાવો
હેડો.
યાર. હવે આમાં શું છે યાર?
અરે ઈઆર બીઆર બધું ગેજિંગ કરજો, પૈસા ખર્ચીને તમારે બૈરા છોકરાને ખવડાવો, તમે ત્યાં ખવડાવવા તો હો. બજારમાંથી લાઈન ખો જોબુ, મફતના જોબુ હોય વેણવા નહીં આવવાનું. ઓ હેડવાન કરો, નકર ભાઈ ખોટા થાપડાવા પડશે.
અરે યાર તમે હા બે શરમ નીકળ્યા હો યાર.
ઓ અરે હું તો આ ભૂંડો માણસ છું, હું તો બહુ ખરાબ માણસ છું ગોમનો.
તારે હવે જોબુની કોઈ કિંમત નહીં, તમે હાવ યાર જોબુ લઈ લીધે એટલે.
હા તો શું કરવા તાન હોય વેણવા આયા, કિંમત નહીં તો બજારમાંથી લઈ લો ને તાન,
પણ મને ખબર નથી તો.
નથી તો હોય કન જે હોય આવી જાય એમ
હા એમ નહીં કહેતા ચમ કે આટલા લઈને જતા રહો, હવે ના આવતા, એવું ચમ ના આવી તમારું મોઢે?
નહીં કોઈ હાલવાનું. હેડો હેડવાન કરો ને કે ભાઈ ભોઠું તોડવું પડશે ઉભા તો તમે એ સિવાય નહીં હેડો.
અરે હા શરમ વગર ના રાખે. હા પાડોશી હતા તો આટલા લેવા દો ને, આટલા આ વેણેલે એટલે લેવા દો ખાલી. શું કીધું?
અરે એ કે નહીં ને તમે હેડવાન કરો ને કે હવે
હવે હવે છોકરાને નેહાકો નથી, છોકરાને હાકો નથી.
ભલે ને આ કરો, અમારા છોકરા ઘેર નેહાકા નાખે તોય નહીં ખાવા જતા.
તમારે તો આખો જોબુડો તો હે, હવે શું ચિંતા કરો હો?
તમે હેડવાન કરો, હવે ભોઠું તોડ્યું છે ને કે પછી
હવે પણ વેણેલો તો હાલો, વેણેલો તો હાલો કહું.
શું વેણવાનું?
અરે વેણેલો મારું તગારું છે, મારું. તમે તગારું ઉધી લઈ લીધું શું?
અરે ઓ તારી તગારું લઈને આવ્યા છો એમ ને?
તો તગારું મારું જ છે તારે.
તો તગારું લઈને હેડવાન કરો, જોબુ જોબુ એક ઠલવી દો.
જોબુ હવે કોઈ નહીં, મેલો કા હવે, મેલો કા યાર.
ઊભા પૈસાની થાબાવ ન કર, મૂકી દો જોબુ, મૂકી દો.
લ્યો યાર, તગારું લેવા દેતા નહીં. હા બે શરમ વગર ના નીકળ્યા તારે.
તગારું નહીં લે, નેકળ નેકળ નેકળ.
હવે મને જોબુ થોડો લેવા, મારું તગારું ખાલી કરી આલો તો પછી
એક જોબુ નહીં, તગારું બગારું બધું પડાઈ લેવું છે, કશું હાલવું નહીં.
તારી.
હવે કદી એક જ જોબુ ખાવા આવતો નહીં ને કે ફોડી નાખે.
આ યાર આ બે શરમ વગર ના નીકળે. હા જોબુ વગર દુકા જોબુમાં જોબુની કોઈ કિંમત નહીં. આયા બોલતા વિચાર નહીં કરતો માણસ હજુ તો યાર.
તમે હેડવાન કરો. ઓ આ ગયા મફતના જોબુ તગારા લઈ લઈ વેણવા.
અરે ટઢે પીટો છે જોબુડા, જોબુ ઘેર ઘેર આ જોબુડે આવાજ હોમાં કુએ હું જઉં ને હાલ તો મને એમ વેણી વેણી ના હાલે છે. બોલો, મારે વેણવાની કોઈ જરૂર નહીં. બોલો તારી આ શરમ વગર ના નીકળ્યો, આવો ધામ મોણો નીકળ્યો તારી.
હા તમે એક વેણી લો જાઓ ને કે ભાઈ થાપડા ઉપર હેડો હેડો. હવે બીજી વાર કદી આવતા નહીં, ના કરો
હવે નહીં આવું નહીં
કરો ના કહું છું.
યાર, મારે હમણાં ખોટું બગાડવું પડશે હમણાં ખોટું.
મને મારવાના મને મારવાન ના કરતા, મને મારવાન ના કરતા.
તારી
અલા કહું છું હમણાં, કહું છું હમણાં હવે તમને કહી દીધું, બીજી વાર લેવા ના આવતા.
તારી શરમ વગર. અલ્યા પણ નહીં આવો હવે, જા ને ભાઈ. હવે નહીં નાખો ત્યાં જોબુ તને આલું.
હા હવે ગયા મફતિયા જોબુ વેણવા હોય કને પેથી ગયા લાલભાઈ તો જોબુ. બસ દર વર્ષે સિઝન આવી ને એક જોબુ વેણવા આવ્યા નહીં. મારા બેટા પૈસા તો કોઈને ખર્ચવા નહીં, ગોમ વાળા ખર્ચના જ છે. એક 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 ઘરે ઘરે હેડ્યા જ આવે. આ તો હોડ તો રાખવી પડશે, એટલે કે જોબુ મારે વેચવાના છે, બધા લઈ લઈને ખાઈ જાય પછી હું શું ખાઈશ પછી? અમારે વેચવાના પછી જોબુ વેચવાના શું પછી? તો બે વાર પેલી બાજુ ઓઠે.
મારો બેટો બે શરમ વગરનો.
ઓહો, હરકાય કૂતરું હો પડી શું કાળું ભાઈ, તમે ધોરી રહ્યા હો?
અરે યાર, પેલો લાલ્યો બે શરમ વગરનો ખાલી આટલો જોબુ લીધો ને છોકરા માટે તો મને માર્યો.
હે હે હા, મુઠ્ઠી જોબુડમ તને માર્યો?
તારી હવે તો જોબુ તો હતા ક્ષેત્રે ક્ષેત્રે જોબુડા નહીં ઉભા હતા.
છેતરે છેતરે ને બોરે બોરે બધે જોબુ ઊભા હોય ભાઈ. એનું તો જોબુ તો એટલા બધા આયા ને તો કોઈ વાત જ પૂછી દે, એટલે બધા તો જોબુ આયા. હું તો કયો.
તો આટલે મારે વેણે લઈ લીધો ને મને માર્યો અલગ કે તારે તો પછી આટલા વેણે તો 250 જેવા.
હાય, વેણે લઈ લીધો, ખિતાબ કશું ના લ્યું? ના લ્યો, બધે પડાઈ લીધો.
ના લે, બધા પડાઈ લીધા. જો એના કરતા એને બાપો હતો ને એ સારો હતો. બોલો, આ તો હાવ બે શરમ વગરનો મોણો નીકળ્યો.
હા હા, હોય બાપા થાળા હતા, બા તો લાખ રૂપિયા મોણા હતા.
વાત સાચી છે. એ મોણા બહુ એમ કે એમને ગામમાં વાતો થતી હો યાર.
તું ચિંતા ના કરે, હું એકને જ જઉં જોબુ ખા, ભલે તને મારે પણ મને તો નહીં મારે જોઈએ. કેમ ખબર હે?
હા,
અમે બે ભેગું જ ભણેલા.
અરે હાથ ભણેલા હશો ને તો અમે જેઠા પાડોશી હતા તો અમને શરમ નહીં રાખી, તો તમે ચોથી ભણ્યાનું યાદ રાખશે એ રહ્યો.
હા, એ તમને મારે, અમને ના મારે જોઈએ. અમે તો જોબુ ખાઈને આવશે ને લઈને આવશે.
હાર જો જોબુ ખાતા હોય ધોકા ના ખાઈને આવો.
આ જઈએ તો જોબુ ખાવા જ, હું જોબુ ખાવા તને હેડ્યો હિન તો
હવે ધોકાની જોબુ ખાતા ખાતા ધોકા ના ખાઈને આવો, હોર રાખજો પાછા.
અમે ના મારે, અમાર ભાઈબંધ છે મારતો, ભેગું ભણેલા અમે બે જણા
અરે પેલો જેણો હતો એ અલગ છે ને અત્યારે મોટો થઈને અલગ થઈ ગયો મોણા.
નદીમાં ભેરું રમતા.
હારું જો બે શરમ વગરનો મોણા છે, થોડો તો વિચાર નહીં કરતો.
અમે તો ખાઈને આવશે.
શું કીધું?
હા, એટલે મારું બેટું આને તો પેલા લાલિયાએ ધોકાઈ નાખ્યો, આ જોબુ ખાવા ગયો. હવે હું એ જોબુ ખાવા જઉં જ છું, અને જો અરે મારો બેટો મના એવી રીતે ધોકાવશે તો શું કરવું? હવે મારે એક પ્લાન તો કરવો પડશે. મારું બેટું શું કામ કરું તો અરે મને જોબુ ખાવા દે. હા, એક કામ કરવા દે. એટલે ભાઈ કીધું મને ડાયાબિટીસ થઈ છે, ડાયાબિટીસનું બોનું કાઢવા દે કે મને ફૂલ ડાયાબિટીસ રહે. અને ડૉક્ટરે મને જોબુ ખાવાનું કીધું, જોબુ કે જોબુ ખાઓ ને તો તમારી ડાયાબિટીસ છે ને કંટ્રોલમાં રહે, કંટ્રોલમાં. એટલે ડાયાબિટીસનું બોનું કાઢવા દે અને જોબુ ખાઈ આવવા દે, ખોટું બોલીને જવા દે.
મારા બેટા પેથી ક્યાં ગોમવાળા હોય કે રોજ જોબુ ખાવા, મફતના જોબુ મળ્યા નહીં કે એ પેલા લોકો મફતી જોતા છે બસ. હેડો લાલભાઈ તો જોબુ આવ્યો છે, મોટા મોટા જોબુ આવે છે, રૂપિયા ખર્ચીને હમણાં ખો જોબુ. લાલભાઈ એમ થાય કે લો લાલભાઈ કિલો જોબુ આલજો, 40 રૂપિયા આલું, એવું તો ખબર મન પડતી નહીં. બસ જોબુ મફતના વેણી વેણી સોને મોણે લઈને જતું રહેવાનું. મફતના જોબુ આવે છે ને સસ્તું સસ્તું નો હવાલદારનું એવું કરે મારા બેટા. આ કારુજી આવે ને ઘડીમાં પેલા આવશે ને ઘડીમાં ઓલા આવશે ને, વર રાખીને જ દેવું પડશે જોબુડાની, નકર આ તો મારે સાફ કરી નાખે બધા જોબુ. એમને એમ તો થોડી જોબુ લેવા દેવાય. અત્યારે જોબુના ભાવ કેવા છે ગામમાં, જોબુ મળતાય નહીં હોય બજારમાં. એ 10 રૂપિયા કહીએ ને તો બે કોકરા ને બે ચપટી નાખજે તોય નહીં નાખતા. હા, આવી ગયા જોબુ. મેં મારા કારું તો પખડ્યું ભરીને વેણમાં વેણી હેડ્યો હતો જોકી. જવા દે અમે પેલી બાજુ.
આહા, એટલે જોતો તો શેડો ને જલ્દી ગાડાઓ રાખી મારું બેટું જુઓ કીધું હો. હા હા, એટલે મારા ચાલે એટલે જોબુ મારું બેટું લાલે મારા ઓલે જ વેરી મિલે લાગે. લાય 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 લઈ લઈ હે તો થઈ જવા દે. કોઈ આવતું તો નહીં ને? કોઈ જોતું નહીં ને? કોઈ જોતું નહીં. લાય લઈ જવા દે. અરે જોબુ કોઈ નહીં, થોડો ઘણો થોડો દાડીઓ ખંચેરવા દે. આટલો નહીં ચાલે, બે ચાર દાડા વધારે ચાલે એવા લઈ જવા દે. આયો હું ને આયો હું, થોડો વધારે લઈ જવા દે. હા હા, હું બધા કરે. એટલે ઉના ચોમાસામાં તો કોઈ જોબુ આયા, કોઈ જોબુ આયા, કોઈ જોબુ આયા, ઢગલે ઢગલા પડ્યા ને દેવો નેતા જુઓ તો જુઓ, પાકા ગલોડા જેવો, ગલોડા જેવો. હા, ત્યાં તો સાચી લેવા દે, સાચી લેવા દે. હા, એક નંબર, એક નંબર, એક નંબર. એટલે ગળે હાકર જેવો તો જોબુ છે, ગળે હાકર જેવો, ગળે હાકર જેવો. મારી બેટી મેં ખોટ નાખી છે થાળામાં. વેણો દે, વેણો દે, પેલો આવી જા ને તો આવતો જ નહીં ને, નહીં આવતો. બે હાથે વેણો દે, હાથે નહીં મેર પડે. ચાલો ભરા. હા, બે હાથે વેણો દે. હા, લાવો બીજો ખંચેરવા દે.
બોરે બોરે, પાડી નાખ, પાડી નાખ, તું તાર આખો ચોપડો પાડી નાખ. લે ઢાળીઓ આલુ તને, પાડી નાખ, લે પાડી નાખ.
શું આવ્યું?
ઓદરાન જેમ મંડ્યો છે જોબુડો ખંચેરવા, પાડી નાખ.
મારા ભાઈબંધ લાલભાઈ,
તારા બરડા તોડું તારા, પાડી નાખ. લે તને જોબુડો ખવડાવું, લે તને જોબુડો ખવડાવું. કેમ હોય વર્યા છો? જોબુ ખાવા નેચે વેણેલા પડેલા ખાય કે આખો જોબુડો તોડી નાખવાનો નહીં. એમને એમ નહીં ઉગાડે જોબુ, 100 વર્ષે જોબુ ઉગે છે.
મારા ભાઈ,
મંડ્યા છો તો બે હાથે.
તને શરમ નહીં મને મારતા?
કશું શરમ નહીં આવતી, હું તો શરમ વગરનો છું.
શરમ વગરનો નેણો હતો ત્યાં તો મારે એઠું ખાઈ જતો હતો ટિફિન.
એ ટાઈમે ખાતો તો, હવે તો નહીં ખાતો ને.
બે ચાર જોબુ ખાવા દીધો હતો, તારું શું ઓછું થઈ જતું તું?
તે ઉસકાયા છે કે જીભ તમારી લાલ ચોર દેખાય છે ને, જોબુ તો ઉસકાયેલા છે.
હવે જોબુ બે પાણી પીવા જઈએ તો હવે પાછી ના વાત કરો હતી.
તો પછી
સાખો તો પડે કે ઘરે ખાટા હો.
તે રવાના થાવ હેડો અહીંથી, જોબુ વેણ્યા વણા.
એક વાત કે લાલ, તને એક વાત કહું, હું ગયો તો ડોક્ટર જોડે ખબર,
હા તે શું છે?
ડોક્ટર જોડે ગયો તો ને
હા તે હું શું કરું ડોક્ટર જોડે ગયા હોય તો?
તે ડોક્ટરે મારી ઓગળી પકડીને મેં હોય ગાલ દીધી, લોહી કાઢી અને ટેપો કરી પેલા મશીન નહીં આવતું એમાં જોયું, તે મેં ખાસા બધા 300 400 500 જેવો આંકડો બતાવ્યો.
હા હા
તે ડૉક્ટરે મને કીધું કે તમારે ડાયાબિટીસ છે ને, બહુ હેવી ડાયાબિટીસ છે, મને કે તમે જોબ જ ખાજો.
હા, ઓવે ઓવે,
એટલે હે ને ગામમાં ફર્યો પણ લારી વાળા હતા કેટલા વાગે?
હા
2 વાગ્યા, બધા ખાવા જતા રહ્યા હોય.
ઓવે
કોઈ જોબુ લારી મને દેખાણી નહીં ને, તે પછી મને યાદ આવ્યું કે આ હા અરે મારો ભાઈબંધ લાલો મારા ભેગું ભણેલો, અમે બે ભેગા ભણેલા. સાચું બોલ્યા, ભેગા નહીં ભણેલા આપણે બે.
ભેગા ભણેલા છીએ.
ત્યાં
એટલે ડૉક્ટર તમને ડાયાબિટીસ કીધી હોય તો મારા માટે કોઈ ડાયાબિટીસ નહીં કીધી, બરાબર છે? તમારે ડાયાબિટીસ છે તો દવા કરી લો, જોબુ કોઈ ખાવા નહીં આપણે. પૈસા લો, પૈસા લાવો, જોબુ લઈ જાઓ લો.
દવાના પૈસા હોત ને તો હું જોબુ ખાવા ના હોત, દવા જ ના લઈ લો.
તું તો નેનો તો તારે એવો છે, મોટો થયો તારે એવો જ છે. મારી ચડ્ડી તું બધું ચોરી ચોરીને તું લઈ જતો હતો, અત્યારે જોબુ ચોરવા પાછો એકન આવ્યો છે.
હું તાર બુટે બૂટ પહેરતો હતો, તાર ચડી હું પહેરતો ને તાર બુટે બૂટ પહેરતો હતો.
સુધર સુધર, હવે સુધરો. હવે મોટા થયા, હવે સુધરો લગી. હેડવાન કરો અહીંથી, હેડો, કોઈ શરમ ના હોય.
એટલે થોડી તો શરમ હે, કિલો જેવો જોબુ હાલ, વધારે હાલત કોઈ નહીં,
એમ હું મનુજી જુઓ, તમારે ત્યાં લેવા હોય પૈસા લઈ જાઓ, એમાં કોઈ શરમ નહીં. પૈસામાં હું કોઈ ના નહીં પાડું, પૈસા લાવો ને જોબુ લઈ જાઓ.
પૈસા જ કોઈ દેતવાય નહીં કીધામાં.
તો ભાઈ બજારમાંથી લઈ લેવો છો. મારા જેવા જોબુ તમને મળશે નહીં, ઘરે હાકર જેવા હોય હો, ઘરા મત જેવા હોય જોબુ.
હા એ તો છે, આશે આશે ગળે. હા
એટલે હું કોઈ ખાવા જ નહીં જતો, કારણ કે મારા બજારમાં હજી માર્કેટમાં ભરાવાના જોબુ. માર્કેટમાં જોબુ આવે ને લારીને તમે ત્યાં લઈ લેજો બજારમાંથી 20 રૂપિયા 30 રૂપિયા જે ખાવા લઈ લેજો, એક નહીં
અલ્યા અલ્યા આ મોદા મોણો હોમી દયા કર, દયા કર.
એમાં કોઈ દયા હોય નહીં. ચલો રવાના થાવ હેડો.
આ મોદા મોણો હોમી દયા કર, ભગવાન તારી ઉપર દયા કરશે ને આવતી સાલ તારા જોબુડે પત્તો કરતો જોબુ વધારે આવશે અને તારા નવરા કોથરે કોથરા જોબુ ના જ ભરા. હા માર્કેટમાં પહેલો નંબર તારો જ આવશે જોબુમાં.
હા
લાય મને 2 કિલો જોબુ હાલ મફત, મારો પર દયા કર થોડી. ડાયાબિટીસ થઈ મને, ડાયાબિટીસ થઈ.
ઓ ના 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 ના, નખરા કર્યા વગર બધા બોના બતાવશો નહીં, નખરા ના કરશો, બરાબર છે? તમે તો કોઈ નહીં કોઈ પેલા રોમના બોન વાજ્યા સતી સત્યુગ હતા કર્યું ચાલી રહ્યું છે, તમારા બોલ કદી હાથા ના પડાવો. હેડવાન કરો ચલો.
એટલે તારે આમ તો દોહો તો કોઈ આવે ને તો તું ચમ આવો છી.
એ અમથા ડોહાય તાન દાંત વાળી છે તાન, બધું આલી આલી કશું ભેગું નહીં કર્યું. હવે મારે બધું ભેગું કરવાનું, મારે બધું જીરોમથી બધું સર્જન કરવાનું છે. બધું આલી આલી ડોહાએ પથ્થર ફાડી બધી બધા પેટ વાડ્યા હોય હેડજો.
આ નેતા પણ કેટલા બધા ગરી ગયા,
એ બધા કરી જાય, બધા એ તો બધું બીજા ખાઈ જાય તો તમે નહીં આલે.
પણ થોડોક તો હાલ, વધારે ના હાલ કોઈ, થોડોક તો હાલ મને.
લો લો, બસ બે લઈ જતા જાઓ હેડો.
એટલે બે તો શું થાય, બે તો મારા દાઢમાં જ ભરી રે.
ચલો હે જાઓ હેડો.
હલકી ખૂબો ભરી,
અરે હેડવાન કરો ને કે ભાઈ તમને પેલા કારુજી પોઠાય તો તમને પોઠાવવા પડશે પછી.
ખૂબો ભરી હલકી.
અરે હેડવાન કરો, હેડવાન કરો, હેડવાન કરો ને, હેડવાન કરો ને.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.